તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે આવી ગયા છે સરકારી તાલુકા પુસ્તક થરાદ. તો મિત્રો, આપણા શિવનગરમાં છે. પેલી જૂની સ્કૂલ હતી આર્યા, પ્રાથમિક શાળા નંબર 4 હતી. મિત્રો, આમાં હું મિત્રો 7 સુધી ભણેલ છું. પણ મિત્રો, આ સ્કૂલ પેલી હતી, એમાં 50-60 વર્ષ ઘણી જૂની સ્કૂલ છે. તો મિત્રો, આપણે અંદર જોઈશું. તો મિત્રો, હું તમને બતાડીશ, જ્યારે હું પહેલો ધોરણ ભણતો ત્યારે આ તમે જોઈ રહ્યા છો આ સ્કૂલ, જ્યારે હું પહેલો ધોરણ ભણતો મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, હાલમાં સ્કૂલ આ બંધ છે, લાઇબ્રેરી છે બાજુમાં, હું તમને એ બતાડીશ. તો તમે જોઈ રહ્યા, ખૂબ જૂની સ્કૂલ છે, 60 વર્ષ થઈ ગયા છે આ સ્કૂલને. તો મિત્રો, નજીક કોઈ અંદર જતું નથી, કેમ કે સ્કૂલ ખૂબ જૂની છે અને અત્યારે હાલમાં બંધ છે સ્કૂલ. મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને આ જોઈ લો મિત્રો, આ બીજો ધોરણમાં હું આ રૂમમાં ભણતો મિત્રો, અને આ ત્રીજો રૂમમાં આ રૂમમાં ભણતો. તમે જોઈ રહ્યા છો, સ્કૂલ ખૂબ મિત્રો મોટી છે. તો મિત્રો, આ સ્કૂલને 60 વર્ષ તો ઉપર થઈ ગયા છે મિત્રો. અને આ તમે રૂમ જોઈ રહ્યા છો, આ ધોરણ 4માં આ રૂમમાં હું મિત્રો ભણતો, જોઈ લ્યો છો મિત્રો. અને ધોરણ 5માં આ રૂમમાં મિત્રો હું ભણતો, આ પાંચમા ધોરણમાં. અને ઉપર તમે જોઈ રહ્યા છો, જો ઉપર સિમેન્ટ ઉતરી ગયો છે એકદમ. જ્યારે મિત્રો અમે ભણતા ત્યારે એક ધોરણથી સાત, 1થી 7 ધોરણ આ સ્કૂલ હતી. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ઓફિસ, અમારા આચાર્ય સાહેબની સામે ઓફિસ હતી મિત્રો. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, સ્કૂલ ખૂબ જૂની થઈ ગઈ છે અને ખખડ વખડ થોડી થઈ ગઈ છે. અને મિત્રો, હાલમાં સ્કૂલ આ આગળ લઈ ગયા છે સ્કૂલ મિત્રો. અને હમણાં આ સ્કૂલમાં લાઇબ્રેરી બનાવવામાં આવી છે, સરકારી લાઇબ્રેરી બનાવવામાં આવી છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો આ બાજુમાં, આ જોઈ રહ્યા છો તમે મિત્રો, ખૂબ જૂની સ્કૂલ અમારી છે. અમે આમાં સ્કૂલ ભણતા મિત્રો, અમારા બચપણ આ સ્કૂલમાં મિત્રો વીત્યો છે. આ સ્કૂલમાં અમારો બચપણ જો મિત્રો, લીમડા બીમડા ખૂબ બચપણ ખૂબ મિત્રો મને યાદ આવે છે. ત્યારે અમે આ સ્કૂલમાં જોયું ને મિત્રો, ખૂબ યાદ આવે છે બચપણ અમારો. બચપણ મિત્રો પાછો તો નથી આવવાનું. તો મિત્રો, હવે આપણા રૂમ અંદર જઈશું, હું રૂમમાં તમને બતાડીશ. તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ પુસ્તકો નાના છોકરા અને મોટા બધા પણ વાંચી શકે છે અને આમાં તમે પણ લઈ શકો છો વાંચવા માટે. અને રૂમ અલગ છે મિત્રો, રૂમ એ રૂમ હું તમને બતાડીશ, બેઠા બેઠા તમે વાંચી શકો છો આરામથી. મિત્રો, હાલો હું તમને બતાડીશ રૂમ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વાંચન ખંડ છે. તો મિત્રો, આમાં આરામથી તમે ખુરશી માથે બેસીને પણ વાંચી શકો છો. તો પહેલાં હું મિત્રો તમને બતાડીશ સરકારી તાલુકા પુસ્તકાલય થરાદ. સમય મિત્રો તમે જોઈ રહ્યા છો, સમય પત્રક છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ટાઈમ ટેબલ છે, કેટલા વાગે રજા રહેશે, કેટલા વાગે આવવાનું, કેટલા વાગે શું છે. તો મિત્રો, તમે વાંચી શકો છો. તો હવે આપણે હાલશું અંદર વાંચન ખંડ અંદર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અંદર આપણે જઈ રહ્યા છીએ રૂમ અંદર. અને કેમ છો? મજામાં? તો તમે જોઈ રહ્યા છો મિત્રો, નાના નાના છોકરાઓ, ભૂલકાઓ પુસ્તકો વાંચી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો, ખૂબ મસ્ત રીતે બેઠા છે ખુરશી માથે, આરામથી બેઠા બેઠા વાંચી શકો છો. અને મિત્રો, ઘરે તો ડિસ્ટર્બ થાય, પણ આ જગ્યા ડિસ્ટર્બ ના થાય, આરામથી તમે વાંચી શકો છો. ખરેખર સરકારે ખૂબ સુવિધા સારી કરી છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. મિત્રો, આજથી 20થી 30 વર્ષ પહેલાં અમે ભણતા ત્યારે મિત્રો સુવિધા આવી નથી. અત્યારે ખરેખર ખૂબ સુવિધા સરકારે સારી કરી છે અને મિત્રો, હરેક પુસ્તકો ઉપલબ્ધ છે આ જગ્યા. મિત્રો, લાઇબ્રેરીમાં હર પુસ્તક તમે વાંચી શકો છો. સમાજ વિદ્યા, વિજ્ઞાન, રામાયણ, મહાભારત. મિત્રો, ખૂબ સુવિધા સારી છે. ખરેખર સરકારે ખૂબ સુવિધા સારી કરી છે. નાના નાના છોકરાઓ અને મોટા પણ આ જગ્યા પણ વાંચી શકે છે. જોઈ લો મિત્રો, એકબીજાને પણ ડિસ્ટર્બ ના થઈ શકે છે, આરામથી વાંચી શકે છે. તો યુટ્યુબ અને ફેસબુકમાં જો પહેલી વખત આવ્યા હોય તો મિત્રો, લાઈક અને ફોલો કરવાનો મિત્રો ભૂલતા નહીં. આવતે વિડીયો ફરી મળીશું. જય ભારત.